પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે 6 વર્ષથી 16 વર્ષના બાળકો માટે 500 મીટર, 2 કિલોમીટર અને 4 કિલોમીટર હેલ્થ રન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરના 700થી વધુ બાળકોએ હેલ્થ રનમાં ભાગ લીધો હતો. બાળકોના ઉત્સાહવર્ધન માટે હેલ્થ રનમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગોધરાને સાંદીપની સ્કૂલના પ્રાંગણમાં તમામ બાળકોને પ્રથમ સમૂહ કસરત કરવામાં આવી હતી અને બાદમાં હેલ્થ રનની શરૂઆત કરવામાં આવી હતી.
700થી વધારે બાળકોએ ભાગ લીધો અને અમારા બધાના જ જોશમાં એટલો બધો વધારો કર્યો, કારણ કે અમારી ઈચ્છા જે હતી કે બાળકો અને સ્પેશિયલી માતા પિતાઓ બાળકોના હેલ્થને પ્રાયોરિટી આપે અને એમાં આટલો સરસ સુંદર સપોર્ટ ગોધરાની દરેકે દરેક જનતાએ કર્યો.